હેલો ફ્રેન્ડ્સ, તમારી યુટ્યુબ ચેનલ Malakiya Academyમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ તો કે LRDના નવા RR જે છે એ ફાઇનલ થઈ ગયા છે, જે બદલ આપણે આ વિડીયો બનાવ્યો છે. તો ખાસ કરીને જે પણ મિત્રો POLICE ભરતીની તૈયારી કરી રહ્યા છે તો ખાસ કરીને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમામ અપડેટ જે છે તમને મળતી રહે. એટલા માટે આપણે Telegram અને whatsapp group બંને બનાવેલા છે, જેની લિંક તમને નીચે મળી જશે, તો ખાસ કરીને ત્યાં પણ જોઈન થવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો કે દીપક રાજાણી સાહેબ દ્વારા ટ્વીટ કરીને માહિતી આપવામાં આવેલી કે LRDના નવા RR અને ઈઆર ફાઇનલ થઈ ગયા છે, આવતા સપ્તાહમાં થઈ શકે છે જાહેર. પીએસઆઈના નિયમમાં પણ ફાઇનલ સ્ટેજ પર, જે પીએસઆઈમાં બે લેખિતને બદલે એક પરીક્ષા લેવાશે. છ હજાર છસો LRD, ત્રણ હજારથી વધુ આર્મ, એક હજાર એસઆરપી અને એક હજારથી વધુ જેલ સહાયકોની જે ભરતીની જાહેરાત હવે ગણતરીના દિવસોમાં કરવામાં આવશે. ત્રણ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. તો કે જે ભરતી જે છે એ હવે ટૂંક સમયમાં આવશે એવું જે છે દીપક રાજાણી સાહેબ દ્વારા કહેવામાં આવેલું છે. તો બસ વિડીયોમાં એટલું જ. જો તમને વિડીયો સારો લાગ્યો તો લાઇક જરૂરથી કરજો. આવા જ વિડીયો મળતા રહેશે તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.